દેવભૂમિ દ્વારકા ખાતે NPK ખાતરમાં ભાવ વધારાનો મામલો, કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયાની પ્રતિક્રિયા. NPK ખાતરમાં પચાસ કિલોની થેલીએ એકસો ત્રીસ રૂપિયાનો વધારો ઝીંકાયો. સત્તરસો વીસ રૂપિયામાં મળતી NPK ખાતરની થેલી હવે અઢારસો પચાસમાં મળશે.
આજે NPK ખાતરની થેલીની અંદર એકસો ને ત્રીસ રૂપિયાનો સરકારે વધારો કર્યો છે. જે થેલી પહેલાં સત્તરસો વીસ રૂપિયાની આવતી હતી એ થેલી હવે અઢારસો ને પચાસ રૂપિયામાં ખેડૂતોને મળશે. ત્યારે સવાલ એ થાય છે કે ખેડૂતની ખેત પેદાશની અંદર જે વસ્તુ ઉપયોગમાં લેવામાં આવે છે, દવા, ખાતર, બિયારણ, મજૂરી, ડીઝલ, ખેત ઓજારનો જ ભાવ વધારો કેમ થાય? આ NPK ખાતરમાં જ બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીમાં સાડા ત્રણસો ટકાનો વધારો થયો છે. કેન્દ્ર સરકારે એક લાખ પચાસ હજાર કરોડ રૂપિયાનો વધારાની સબસિડી, એટલે કે બે લાખ કરોડની સબસિડી અત્યારે કંપનીઓને આપે છે. એક બાજુ બે લાખ કરોડની સબસિડી આપે, બીજી બાજુ સાડા ત્રણસો ટકા ખાતરમાં વધારો થાય, એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે આ સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે, આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે. બે બાજુથી પૈસા ભેગી કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે.